સરકાર શિક્ષણમાં ક્રાંતિની વાતો તો મોટી મોટી કરે છે, પરંતુ ગામડાઓમાં શાળાની જે સ્થિતિ છે તે અંગે સરકાર ખરેખર ભ્રાંતિમાં છે એમ કહીએ કે ભ્રમમાં છે. ઉના તાલુકાના મોટા ડેશર ગામની આ કુમાર શાળાની ભંગાર સ્થિતિ અંગે પણ સરકારે એક વખત ડોક્યું કરવાની જરૂર છે, કેમ કે અહીં જે જર્જરિત શાળામાં બાળકો ભયના ઓથાર હેઠળ ભણવા આવી રહ્યા છે.
આ દ્રશ્ય ઉના તાલુકાના મોટા ડેસર ગામની કુમાર શાળાના, કે જ્યાં ત્રણસો સિત્તેર બાળકો ભયના માહોલમાં શિક્ષણ મેળવી રહ્યા છે. દૂરથી શાળા પર કરાયેલા પેઇન્ટથી તમને આ શાળા સુંદર લાગતી હશે, પરંતુ અંદર શાળાની હાલત એકદમ ખોખલી છે. શાળાના ત્રણ ઓરડામાં વરસાદી પાણીની રેલમછેલ રહે છે, જેને રોકવા બાલટી મૂકવી પડે છે. શાળાની છતમાંથી પોપડા પડી રહ્યા હોવાથી ઇમારતના ઉપરના ભાગે સંચાલકોએ સીડી પર તાળા મારી દીધા છે. શાળાની ઇમારત પાયામાંથી જર્જરિત છે. શાળાના બિલ્ડિંગના સમારકામ માટે કોન્ટ્રાક્ટ આપી દેવાયો છે, પરંતુ લાગે છે હજુ સુધી તેનું મુહૂર્ત આવ્યું નથી.
અમારી શાળામાં ઉપલી બિલ્ડિંગના પોપડા પડવાથી અમને ભણવામાં નુકસાન થાય છે અને અમે અમારે કોમ્પ્યુટર લેબ અને બાલવાટિકાના રૂમમાં ભણવું પડે છે. અમારે વધુ સંખ્યા હોવાથી સવાર અને સાંજ બે પાળી કરવામાં આવી છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે અમારું જે બિલ્ડિંગનું નુકસાન થયું છે તે વહેલા તકે રિપેરિંગ કરે.
મોટા ડેશર ગામની કુમાર શાળામાં ત્રણસો સિત્તેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. બિલ્ડિંગનું નિર્માણ બે હજાર છ થી બે હજાર સાતમાં થયું હતું, જેમાં કુલ છ ઓરડા છે, જે પૈકી ત્રણ ઓરડા તો અતિશય જર્જરિત સ્થિતિમાં છે. ગામના સરપંચ અને અન્ય પ્રતિનિધિઓએ આ અંગે તાલુકા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત પણ કરી છે, પરંતુ શિક્ષણ વિભાગ શાળાના રિપેરિંગનું માત્ર ઠાલું આશ્વાસન આપી દે છે. શાળામાં કુલ અગિયાર વર્ગખંડની જરૂર છે, જેની સામે અત્યારે માત્ર પાંચ જ વર્ગખંડ કાર્યરત છે. ત્યારે ગ્રામજનોની માંગણી છે કે સરકાર શાળા માટે નવી બિલ્ડિંગ બનાવી આપે, જેથી તમામ બાળકો એક જ પાળીમાં અભ્યાસ કરી શકે.
શિક્ષણ પ્રાથમિક શિક્ષણ અધિકારી તાલુકામાં અને જિલ્લામાં બંનેને અમે ફોન દ્વારા રજૂઆત કરી, લેખિત રજૂઆત કરી છે કે આ જર્જરિત શાળા છે. તો એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે આ શાળાને રિપેરિંગ કરાવી દઈશું. આજ દિવસ સુધી રિપેરિંગ નથી થઈ, પણ કોન્ટ્રાક્ટ આપી દીધો છે એવું પ્રિન્સિપલ સાહેબે વાત કરી છે. પણ રિપેરિંગની જગ્યાએ આ શાળા નવી મંજૂર થાય, નવા ઓરડા મંજૂર થાય એવી અમે માંગણી કરી છે. સાથે સાથે અત્યારે ત્યાં અગિયાર ઓરડાની જરૂર છે, તેની સામે પાંચ ઓરડા જ છે કાર્યરત છે અને છ ઓરડાની ઘટ છે.
જ્યારે મોટા ડેસરની શાળાની સ્થિતિ અંગે તાલુકા શિક્ષણ અધિકારીને પૂછવામાં આવ્યું તો તેમનું કહેવું છે, શાળાના સમારકામ માટેનો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, જેમાં ઉપરના ભાગે પ્લાસ્ટર અને ચાઇના મોજેક ટાઇલ્સ લગાવવાની છે.
જે સીડીનો ભાગ છે, સીડીના ભાગ ઉપર એક પોપડું પડેલું, એ સંદર્ભે અમે મુલાકાત લીધેલી. મુલાકાત દરમિયાન આચાર્યશ્રીને તમામ પ્રકારની સૂચનાઓ આપેલી. એની લોકોને જે અમારા વન ટાઈમ ગ્રાન્ટ આપવામાં આવે છે, વન ટાઈમ ગ્રાન્ટમાંથી ખર્ચ પાડવા માટે જોગવાઈ છે, એ ખર્ચ જોગવાઈ કરેલી છે. એ જોગવાઈ અનુસાર અમારા આચાર્યશ્રીએ, બરાબર, હાલ મેં એમની સાથે વિગતો મેળવી છે, તો એમણે કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને કામ ટૂંક સમયમાં પૂરું થઈ જશે. અને ઉપરના ભાગે શું કહેવાય, ચાઇના મોજક કરાવવાનું છે અને જે થોડું પ્લાસ્ટર છે એ પ્લાસ્ટરનું કામ.
એક તરફ ઋતુનો માર અને બીજી તરફ જર્જરિત શાળા, ગમે ત્યારે દુર્ઘટનાનો ભોગ બનવાનો ડર. આમ બેવડા ભય સાથે બાળકો અહીં અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે શું સરકાર અહીં કોઈ અકસ્માતની રાહ જોઈને બેઠી છે? ગ્રામજનોની માંગ છે કે વહેલામાં વહેલી તકે શાળાનું રિપેરિંગ કામ કરવામાં આવે અથવા નવી બિલ્ડિંગ બનાવવામાં આવે. Jayesh Gondhiya, G S T V, Una.